નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઇલેક્શન કમિશનરની ગંભીર ભૂલ અત્યારે સામે આવી હોય તેવા આક્ષેપો અત્યારે વોર્ડ નંબર 1ના કાઉન્સિલર જહા ભરવાડ દ્વારા કરવામાં આવી રહ્યા છે. એમનું કહેવું છે કે જે એમનું બૂથ છે તેમના ઘરેથી જે નવી સુધારણા જે યાદી હતી તેમણે તમામ પુરાવાઓ સાથે નવું જે એડ્રેસ છે તેમનું ત્યાં આપ્યા હતા અને ત્યાં નવા ઘરનું એડ્રેસ તેમણે આપ્યું હતું, તે છતાં પણ તેમનું બૂથ 10 કિલોમીટર દૂર આપવામાં આવ્યું છે અને આ ગંભીર એક બેદરકારી કહી શકાય તેવા આક્ષેપો અત્યારે જવાબ ભરવાડ કરી રહ્યા છે. જવાભાઈ, શું કહેવા માંગશો, અત્યારે કઈ પ્રકારની ભૂલ થઈ છે અને શું તેના કારણે તમને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે?
ગત ડિસેમ્બર માસમાં ઇલેક્સન કમિશન દ્વારા જે મતદાર યાદી સુધારણા કાર્યક્રમની ઝુંબેશ ચલાવવામાં આવી હતી, એમાં જે મહિનાના દર રવિવારે જે રીતે જે જગ્યાએ તમારું મતદાન હોય ત્યાં સુધારા વધારા હોય, નામ કમી કરાવવું હોય, નામ ઉમેરવાના હોય, નવા મતદારો રજીસ્ટર કરવાના હોય, એની જે પ્રોસિજર કરવામાં પ્રક્રિયા જે ચાલી રહી હતી, એ દરમિયાન મેં મારા જૂના એડ્રેસથી નવું એડ્રેસ કે જે મારા જૂના એડ્રેસથી માત્ર 100 મીટરના અંતરે છે, વોર્ડ નંબર 1માં, ઇલેક્શન વોર્ડ નંબર 1માં હું પોતે 2 ટર્મથી કોર્પોરેટર છું. મેં એ વખતે પંડિત દીનદયાળ સ્કૂલ જે TP 13માં હું TP 13માં રહું છું, આ એડ્રેસ પર પંડિત દીનદયાળ સ્કૂલ મારા ઘરથી માત્ર 1 મિનિટના અંતરે છે. એ સ્કૂલમાં ગયો, ત્યાંના બીએલઓ પાસે જઈ મેં મારું જૂનું એડ્રેસ જે હતું ત્યાં જઈને નામ કમી કરાવી, એનું કમીનું સર્ટિફિકેટ લઈ અને બીએલઓ પાસે જઈ અને તમામ પુરાવા આપી અને એમની પાસે મેં આ મતદાર યાદી સુધારણામાં અમારા એડ્રેસ ચેન્જ કરવા માટેની પ્રક્રિયા કરી. મને બીએલઓએ તમામ હકીકત બતાવી, મેં બધું જોયું. જે જગ્યાએ અમે અત્યારે મારા રેસિડન્સનું જે બૂથ છે પંડિત દીનદયાળ સ્કૂલ, એ સ્કૂલમાં જે ટીચર હતા એમણે ત્યાં બીએલઓ તરીકે એમણે તમામ હકીકતો ભરી મને બતાડી, મેં ક્રોસ ચેક કર્યું, તમામ વસ્તુને ઓકે કર્યું. ત્યારબાદ મેં ઘણા સમય સુધી કાર્ડ આવ્યું નહીં, એટલે મેં ચેક કર્યું ઓનલાઈન, પણ મને ઓનલાઈન લિંકમાં એરર આવતું હતું કંઈ, એટલે એક બે વાર ટ્રાય કર્યા પછી મેં ટ્રાય કર્યું નહીં, એરર આયા કર્યું. ત્યારબાદ થોડા સમય પહેલાં આ બંને આઈડેન્ટિટી કાર્ડ જે મેં પ્રમાણે સુધારો કરાવ્યો એ પ્રમાણે એડ્રેસ ચેન્જ થઈ અને મારા આ એડ્રેસ પર આવી ગયા. એ તમે જુઓ કે રાધિકા residency TP 13, pin code number પણ 390024 પિનકોડ નંબર પણ આ વોર્ડ નંબર 1નું મારું એડ્રેસ છે, ઇલેક્શન વોર્ડ નંબર 1નું મારા ઘરનું એડ્રેસ છે TP 13નું. મારી વાઈફનું પણ સેમ એ જ એડ્રેસ પર આવી ગયું. બેવના ચૂંટણી કાર્ડ આવી ગયા, પણ છેલ્લા 4-5 દિવસથી મારી રિસિપ્ટ આવતી નહોતી, એટલે હું મતદાર યાદી ચેક કરતો તો એમાં નામ દેખાતું નહોતું. એટલે મેં કન્સર્ન અધિકારીઓનો સંપર્ક કર્યો, કલેક્ટર સાહેબની ઓફિસમાં ફોન કર્યો, ત્યાંથી મને મુખ્ય ચૂંટણી અધિકારીનો નંબર આપ્યો. મેં મુખ્ય ચૂંટણી અધિકારી સાથે વાત કરી કે ભાઈ મારે આ મારું આવ્યું નથી ને મેં ચેક કર્યું તો મને મારા ઘરથી 10 કિલોમીટર દૂર ગોત્રી સેવાસી પાસે શૈશવ સ્કૂલ, જેમાં મારે કોઈ લેવા દેવા નથી, આ એડ્રેસને કોઈ લેવા દેવા નથી ત્યાં, પણ ત્યાં મારે વોટ આપવા જવાનું એવું મને ડિસ્ક્લોઝ થયું, એવું બતાવ્યું કે ભાઈ તમારે અહીંયા વોટ આપવા જવાનું છે. આ તો એક જાગૃત નાગરિક તરીકે, કોર્પોરેટર તરીકે મેં સર્ચ કર્યું, તપાસ કર્યું, અધિકારીઓને ફોન કર્યા તો મને ખબર પડી કે મારે ત્યાં વોટ આપવા જવાનું. બાકી કોઈ નોર્મલ વ્યક્તિ હોય, સામાન્ય માણસ, તો એ રિસિપ્ટની રાહ જોઈને બેસી રહે કે ભાઈ મારા રિસિપ્ટ નથી આવી, મારા I card આવી ગયા છે. આ ઇલેક્શન કમિશનની બહુ ગંભીર છે. તમે જુઓ કે આ પ્રકારની ઘટના, આ પ્રકારે લોકોને શું તમે મેસેજ આપવા માંગો છો ઇલેક્શન કમિશન? આ તો હું કોર્પોરેટર છું કે ભાઈ આ રીતે તમે મારા ઘરથી 10 કિલોમીટર દૂર મારે વોટ આપવા જવાનો?
અને એક બીજી પણ વાત છે જહાભાઈ કે જે મતદાર યાદી આવે છે, તમારા જે વિસ્તારની જે મતદાર યાદી હશે એમાં તો નામ જ નહીં હોય ને?
મતદાર યાદીમાં મારું નામ જ નથી. મારું કઈ મતદાર યાદીમાં નામ? ત્યાં શૈશવ સ્કૂલની જે બૂથ યાદી હોય મતદાર યાદી, ત્યાં મારું નામ, મારા વોર્ડની મતદાર યાદીમાંથી નામ જ ગાયબ.
એટલે તમે તો કહેવાનો મતલબ કે એક ભણેલા ગણેલા છો અને સક્ષમ માણસ છો કે આ તપાસ કરીને તમને જાણવા મળ્યું. બાકી બીજો કોઈ માણસ હોય એ તો મતદાર યાદીમાં જ શોધ્યા કરે, સ્લીપ જ શોધ્યા કરે અને એ વોટિંગ જ ના કરી શકે.
બહુ લોકોને આવો પ્રોબ્લેમ થાય છે. ખરેખર આ ઇલેક્શન કમિશને આમાં ગંભીરતા દાખવવી જોઈએ. આ પ્રકારની બેદરકારી બિલકુલ ઇલેક્શન કમિશનની ચલાવી લેવાય નહીં. આ કલેક્ટર સાહેબે ધ્યાન આપવું જોઈએ. જો મારા જેવા કોર્પોરેટરનું મતદાર યાદીમાંથી નામ ગાયબ થઈ જતું હોય, આ બધા I card આવ્યા એટલે મેં ચેક કર્યું અને મેં ક્રોસ ચેક કર્યું, ના 1950 પર મેસેજ કર્યો તો પણ મને ત્યાં વિભાગ 233 બતાવ્યો, જે સયાજીગંજનો છેલ્લો ગામડામાં ઓજી એરિયામાં સેવાસી પાસે જે શૈશવ સ્કૂલ છે એમાં મારું મતદાન મથક આવ્યું છે. હું એક જાગૃત નાગરિક તરીકે વોટ આપવા જવાનો છું આવતીકાલે, પરંતુ મારા વોર્ડમાંથી મારું મતદાર યાદીમાંથી નામ નીકળી ગયું. આ એ જ થયું. મારી પાસે I card મારા ઘરનું છે, મારી મતદાર યાદી જે મારા બૂથની હોય ત્યાંનું મારું I card છે, પરંતુ મારે વોટ આપવા ત્યાં જવાનું. તો આ કઈ રીતે
ભવિષ્યમાં તમે ચૂંટણી લડો છો અને તમારું વોટિંગ અહીંયા નથી આવતું તો તમે ખુદને જ વોટ નહીં આપી શકો.
હું અને મારી વાઈફ બેવ મને વોટ ના આપી શકીએ જો આ પ્રકારનું ચાલે તો? એટલે હું કલેક્ટરને લેખિતમાં રજૂઆત કરવાનો છું. એમાં જે પણ પ્રકારની કદાચ એ લોકોથી જે ભૂલ થઈ હોય અથવા કદાચ જાણી જોઈને કર્યું હોય કોઈએ, તો એ બધું બહાર આવશે. હું કલેક્ટરને લેખિતમાં રજૂઆત કરવાનો છું, ચૂંટણી અધિકારીને લેખિતમાં રજૂઆત કરવાનો છું કે ભાઈ મેં ફોર્મ ભર્યું છે, પ્રોપર દસ્તાવેજી પુરાવા સાથે ભર્યું છે, મારા ઘરે ચૂંટણી કાર્ડ જે એડ્રેસ પર મેં ફોર્મ ભર્યું છે એડ્રેસ પર આવી ગયા છે, તો મારે ત્યાં કેમ વોટ નહીં આલવાનો જે મારું ઘરનું બૂથ હોય? મારે 10 કિલોમીટર દૂર કેમ વોટ આપવા જવાનું? શું અભણ લોકો ત્યાં બેસીને આ બધું ફોર્મ ત્યાં આ પ્રોસિજર કરતા હશે? આટલી ખબર ના પડે કે ભાઈ આ પિનકોડ નંબર ક્યાંનો છે, આ એમાં એડ્રેસ લખ્યું એ ક્યાંનું છે? TP 13 સેવાસીમાં આવ્યું છે, TP 13 આમાં બધું એડ્રેસ જે મેં ભર્યું હતું એ આવ્યું છે, પણ મારે વોટ આપવા ત્યાં જવાનું.
એટલે જવાભાઈ, કહી શકાય કે તમે આ જે પુરાવા આપ્યા હતા આની સાથે બીજા કોઈના તમે એડ્રેસ ચેન્જ કરાયા છે કે તમારા બે જણના, તમારા અને તમારા વાઈફનું જ હતું ખાલી?
ના, મેં એને મારી વાઈફનું, કારણ કે હું સેપરેટ રહેવા ગયો અલગ, એટલે મેં એને મારા વાઈફનું, મારા છોકરો હજી 18 વર્ષનો નથી થયો, એટલે મેં એને મારા વાઈફનું ફોર્મ ભર્યું હતું મેં જાતે તમામ પુરાવા સાથે. એમાં કશું એ I card proper address પર આવી ગયા છે, એ પ્રોપર એડ્રેસ જે મેં ભર્યું એની પર I card આવી ગયા છે, પણ જે જગ્યાએ મારા આઈ કાર્ડનું વોટિંગ થવું જોઈએ એના બદલે મને 10 કિલોમીટર દૂર વોટ આપવા મોકલશે, ત્યાં મારું મતદાર યાદીમાં નામ છે. આ તો એવું જ થયું ને, એટલે મારા વોર્ડ નંબર 1માંથી મારું નામ નીકળી ગયું મતદાર યાદીમાંથી.
ચોક્કસ અત્યારે એક કહી શકાય કે ગંભીર ભૂલ કહેવાય, ગંભીર બેદરકારી કહેવાય, કેમ કે જે પ્રકારે મતદાર યાદીમાં નામ નથી અને જહાભાઈને હવે 10 કિલોમીટર દૂર વોટ આપવા જવું પડશે, ત્યારે આ એક ગંભીર બેદરકારી સામે આવી છે અને આની પર તાત્કાલિક એક્શન લેવી જોઈએ તેવી તેમના દ્વારા પણ માંગ કરવામાં આવી રહી છે. Paresh Makwana, Spark Today News, Vadodara.